બનાસકાંઠા ઓગડ તાલુકાના થરા પોલીસે ટ્રાફિક નિયમ પાળનારાઓને સન્માનિત કર્યા માર્ગ સલામતી માસ અંતર્ગત વાહન ચાલકોને સેફટી એવોર્ડ અપાયા ઓગડ તાલુકાના થરા પોલીસે માર્ગ સલામતી માસ અંતર્ગત ટ્રાફિક નિયમોનું પાલન કરનારા વાહન ચાલકોને પ્રોત્સાહિત કર્યા છે થરા પોલીસ સ્ટેશનના પીઆઈના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ દ્વારા થરા નેશનલ હાઇવે રોડ ઉપર આ સેફટી એવોર્ડ આપવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં જે વાહન ચાલકો સીટ બેલ્ટ પહેરીને વાહન ચલાવતા હતા હેલ્મેટ ધારણ કરીને બાઇક કે એક્ટિવા ચલાવતા હતા અને જેમની ગાડીઓમાં બ્લેક ફિલ્મ ન હતી તેમને પ્રોત્સાહિત કરવા માટે તેમના શર્ટ પર એવોર્ડ બેઝ લગાવવામાં આવ્યા હતા આ ઉપરાંત જેમની પાસે ડ્રાઇવિંગ લાયસન્સ આરસી બુક અને પીયુસી જેવા તમામ જરૂરી દસ્તાવેજો ઉપલબ્ધ હતા તેવા વાહન ચાલકોને પણ સન્માનિત કરવામાં આવ્યા આ પહેલ કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય ભારત સરકાર દ્વારા નિર્ધારિત સિક્કે સુરક્ષા ટેકનોલોજીસે પરિવર્તન અને પોલીસ ફક્ત દંડ નહીં કરતી પરંતુ એવોર્ડ પણ આપે છે આ થીમ હેઠળ માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસની ઉજવણીના ભાગરૂપે યોજાઈ હતી પોલીસ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિકના કાયદાઓનું પાલન કરવા અને સુરક્ષિત રીતે વાહન ચલાવવા અંગે સમજણ પણ આપવામાં આવી હતી આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે રિપોર્ટર હરીશ સિંહ વાઘેલા ઓગડ કાંકરેજ બનાસકાંઠા